આ લાઈવ કોમેડીની બહુ મજા આવે, આ તો કહું, હા મજા આવે. મને હમણાં મેલેરિયા થઈ ગયો તો ડૉક્ટર સાહેબને દવાખાને બતાવવા ગયો. મેં કહ્યું સારા ડૉક્ટરને બતાવું. મારી આગળનો દર્દી હતો એને એક બીમારી, એક બીમારી ડૉક્ટરને. દર્દી બીમાર હોય તો બરોબર છે, ડૉક્ટરે બીમાર. ટેબલ ઉપર બેહાડીને કીધું શું થાય છે, એટલે દર્દી શરૂ થઈ ગયો. ડૉક્ટર, હું સવારે ઉઠું છું એટલે મને આમ થઈ જાય છે, પ્લીઝ તમે મને દવા આપો એટલે સારું થઈ જાય પ્લીઝ. ક્યાંય બીમારી આવી જોઈ? ડૉક્ટર, હું હવા કરું એટલે મને આમ થઈ જાય છે, પ્લીઝ તમે મને દવા આપો એટલે સારું થઈ જાય પ્લીઝ. એક બીમારી ડૉક્ટર નથી કે હું એક ગોળી હું હમણાં હું એક હું બપોરે હું અને હું એક હું સાંજે હું અને હું એક હું રાતે હું અને હું એક હું સવારે હું ઉઠો તો લગભગ નહીં જ ઉઠો. હું વિચાર કરું આ માંદો છે કે ઓલો? પાછો દર્દી શરૂ થઈ ગયો. ડૉક્ટર તમારી દવાથી મને સારું તો થઈ જશે ને? ડૉક્ટર કે હું મારા હું દવા હું ખાનામાંથી હું હજી હું કોઈ હું હાજો હું ગયો હું નથી. હું તો રિક્ષા કરીને વયો ગયો ઘેર ગઈ તારી દવા. અઠવાડિયા પછી મારા છોકરાને લઈને પાછો દવાખાને ગયો તો પાછો ઓલો વારો આવ્યો. મેં કહો તે દી હતો એ જ લાગે, આ વખતે બહુ મજા આવી. ટેબલ ઉપર બેહાડીને કીધું શું થાય છે, એટલે દર્દી શરૂ થઈ ગયો. હમ ડૉક્ટર હમ તમારી હમ દવાથી હમ મને હમ સારું હમ થઈ હમ ગયું હમ છે હમ મારે હમ તમને હમ કેટલા હમ રૂપિયા હમ દેવાના? ડૉક્ટર કે રૂપિયાની ક્યાં દ્યો છો, તમારું દરદ મને મારું તમને ઘૂસી ગયો. ભાઈ ભાઈ, હવે કોઈ ડૉક્ટર હોય તો માફ કરજો હો ભાઈ. એક જણો દવાખાને ગયો, ડૉક્ટર સાહેબ તમારી ફી કેટલી? તો કે નવા કેસના ત્રણસો રૂપિયા, જૂનો કેસ તો સો રૂપિયા. ઓલો દર્દી વિચાર કરી કે આ તો આખો દી કેટલાય આવતા હોય, ડૉક્ટર નવા જૂના કેસની શું ખબર પડે? સાહેબ જૂનો કેસ છે એમ, લાવો સો રૂપિયા. ડૉક્ટર સો રૂપિયા લઈ લીધા. એ કે ગયા વખતે લખી દીધી હતી ને એની દવા ચાલુ રાખજો. ઓલાને હાથે અડાડ્યો ને મફતના સો લઈ લીધા. આ દુનિયામાં સાહેબ કોણ કોને છેતરી જાય છે જ ખબર નથી પડતી. મારા ઘરની આમે એક લેડી ડૉક્ટરે દવાખાનું ખોલ્યું. બેન એટલી બધી દેખાવડીને સારું ન જોવું હોય તો એ જોવાઈ જાય. મારે પાનની દુકાન છે, હું સવારે નવ વાગે દીવોબત્તી કરું દુકાને, બેન ત્યાં દીવોબત્તી કરી, બે હામામાં ફૂલઝરી હરગાવીએ. બે ત્રણ દી વાંધો ના આવ્યો, ચોથે દી પોલીસ વાળાને ફોન કર્યો, પોલીસનો ડબ્બો આવ્યો, સીધો મને ઉપાડ્યો, હાલ પોલીસ સ્ટેશન. મેં કીધું કા? ઓલા બેને ફોન કર્યો તો ગળામાં માળા છે ને કાળી બંડી પહેરી આખો દી મારી સામું જોતો હોય. મેં કહું બૈરા સામું જોવાનો મને જરાય ઇન્ટરેસ્ટ નથી હો ભાઈ. એણે બોર્ડ માર્યું એ વાંચો. શું બોર્ડ માર્યું? મેં કહું વાંચો, ડૉક્ટર સ્મિતા પાટીલ એમબીબીએસ, જોવાનો સમય નવથી બાર.
પેલા બોર્ડ ફેરવી નાખજે, નકર આખું ગામ જોહે આને. હારા ભૂલ ઈ કરે ને હેરાન આપણે કરે કારણ વગરના. અમારે એક દર્દીનું ઓપરેશન કરવાનું હતું, ટેચરમાં તે હુવરાયો, અહીંયા ચીરો પાડ્યો, મસાલો કાઢો કાઢ્યો, બીજો મસાલો ફિટ કરી ઝીણા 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 ટાંકા લીધા. દર્દીને રજા આપીને ઓલા હથિયાર ગણવા માંડ્યા ઓપરેશન, એમ એક ચીપિયો ઘટ્યો, ઓના પેટમાં હલવાઈ ગયો. ઓલાને વરી પાછો ગોતો, ટેચરમાં તો હુવરાયો, ટાંકા તોડીને ચીપિયો કાઢ્યો, વરી ટાંકા લીધા. તાર નર્સ આવી, ડૉક્ટર તો ઊભા રહેજો, એક બ્લેડ ઘટે છે. વરી પાછો ગોતો, ટેચરમાં તો હુવરાયો, ટાંકા તોડીને બ્લેડ કાઢી. ચાર વખત આવું થયું. દર્દીનો મગજ હલી ગયો. સાહેબ ચેન નાખી દો ને અહીંયા, વારે ઘડીએ ટાંકા તોડવાની ચેન નાખો ને ચેન. એક જણો દવાખાને ગયો, ડૉક્ટર સાહેબ ડાબો પગ લીલો પડી ગયો છે. ડૉક્ટર એક્સરે પાડ્યો, એક આખું શરીર લીલું પડી જાય, ભયંકર રોગ છે, શરીરને બચાવવો હોય તો ડાબો પગ કાપવો પડશે. હે સાહેબ ડાબો પગ ગોઠણથી કાપી નાખો આખું શરીર બચી જાય? તો હા કાપી નાખો. ડાબો પગ કાપી નાખો. પંદર એક દી થયા તો જમણો પગે લીલો પડી ગયો. ઓલો પાછો ગયો, સાહેબ જમણો પગે લીલો પડવા માંડ્યો. ડૉક્ટર કેવું નતો કહેતો ભયંકર બીમારી છે, જમણો પગે કાપવો પડશે, કાપી નાખો. જયપુરથી પ્લાસ્ટિકના પગ મગાવ્યા, ડુપ્લિકેટ નટબોલવાળા, એ ચડાવ્યા. પંદર દિવસ તો એ પગે લીલા પડી ગયા. હવે ડૉક્ટર મૂંઝાણો. હું ડૉક્ટરને દવાખાને બેઠો, સાહેબ આની એ કે ડૉક્ટર કે આની બીમારી પકડાતી નથી. મેં કીધું લુંગીનો કલર ઉતરે છે. બિચારા લુંગી નવી લીધી તો કલર ઉતરતો એમાં બિચારાને પગ કાપી નાખ્યા. બોલો કોઈ ડૉક્ટર સાહેબ હોય તો આમાં માફ કરજો, આ બધા હળવો હળવો આનંદ છે. મોબાઈલ, મોબાઈલમાં વોટ્સઅપ આવે નહીં. અહીં બેઠા તો અહીંયા શું વાંધો હતો? અહીંયા ઓલા માજીને સ્વામિનારાયણ કરવા અહીંયા છે ધક્કો ખાધો. તમારો ત્રાસ તો છે જો બધેનો. આપણો આજ મજા આવે છે બાપુ, મજા આવે. આજ પરિવાર જેવું વાતાવરણ છે ને એટલે માફ કરજો. મોબાઈલમાં વોટ્સઅપ આવે નહીં. વોટ્સઅપને છોકરાને પહેરાવવાનું ડાયપર બે હરખા, બેમાં દસ દસ મિનિટે જોવું પડે કાંઈ આવ્યું.
બહેનોનો વિષય છે. એક જણો મોબાઈલ લઈને આવ્યો. મેં કીધું મોબાઈલ લીધો? મને કે હા. મેં કીધું કઈ કંપનીનો? મને કે રિલાયન્સનો. મેં કીધું રિલાયન્સનો મોબાઈલ સારો નહીં? મને કે બધું ધીરું ધીરું સંભળાય છે. ધીરુભાઈ અંબાણીએ બહાર પાડ્યું છે, ધીરું ધીરું તો આવશે. એક જણા મોબાઈલમાંથી ધુ ધુવાડો નીકળે. મેં કહ્યું ઓય તારા મોબાઈલમાંથી ધુવાડો નીકળે. મને કે વડાફોન છે. આંખેથી વાત કરવાની, કાનેથી વાત કરવાની હોય ને મોબાઈલમાં. એક જણો આંખેથી વાત કરતો હતો. મેં કે આંખેથી કેમ વાત કરો છો? મને કે આઈફોન છે. બુદ્ધિ વગરના. એક જણો કે મારો મોબાઈલ નંબર લખી લો, કોક દી કામ આવશે. મેં કીધું બોલ. મને કે નવ્વાણું અઠ્ઠાણું મોડું ઉઠાણું એટલે ન નવ્વાણું. મજા આવે. મારું ગામ દ્વારકા. દ્વારકાથી હું મુંબઈ પ્રોગ્રામમાં જતો હતો સૌરાષ્ટ્ર મેલ ટ્રેનમાં. મારી સામે ડોશીમાં બેઠા હતા, એનું નામ હતું કાશીબા. દોઢ વાગ્યો એટલે મને કે ગગા ભૂખ લાગી? મેં કહું હા. ચાર પાંચ થેપલા ને અથાણું ને મરચાં દીધા, હું તો ખાઈ ગયો. રાતના અમદાવાદ આવ્યું સાડા દસ વાગે. મને કે ભૂખ લાગી દીકરા? મેં કહું હા. વળી ચાર પાંચ થેપલા ને અથાણા ને મરચાં દીધું, હું તો ખાઈ ગયો. પછી પોતપોતાની સીટમાં બધા સૂઈ ગયા. એ વખતે સુરતથી મુંબઈની પટ્ટીમાં ટ્રેનમાં ચોરી બહુ થતી હતી. એક જણે ઓચિંતાની બૂમ પાડી, એ કાશીબાનું ચોરાણું, એ કાશીબાનું ચોરાણું. હું તો ઝડપથી નીચે ઉતરો. બે વખત થેપલા ખવડાવ્યા મને કાશીબાએ. ધ્યાન રાખવું જોઈએ ને. મેં કાશીબા હું ચોરાણું? મને કે કાંઈ નહીં. મેં કહું ઓલો કયું રાયડું નાખે ને એકાશી બાણું ચોરાણું. એ કે એ તો ઓલાને ફોન નંબર લખાવે છે એકાશી બાણું ચોરાણું. એ કાશીબાનું ચોરાણું. ભાઈ ભાઈ મજા આવ્યો. એક ડોશીમાં બસમાં નહોતા ચડી શકતા, ગળદી બહુ હતી. મારો દયામણો સ્વભાવ જન્મ પહેલાનો. ડોહી મને બારીમાંથી ખેંચી લીધી, માજી આવતા રહી. હું ઊભો થઈ ગયો, માજીને બેહાડ્યા. માજી મને આશીર્વાદ આપ્યો, મને એક દીકરા તે મને ઉપર ખેંચી લીધી ને મારો ભગવાન તને ખેંચી લે. તે દીનું પાણી મૂકી દીધું. ડોશીઓનું કામ તો કરતો જ નથી. એક ડોશીમાં ભગવાનને મંદિરે જતા હતા દર્શન કરવા. એમાં ફ્રૂટની લારી હતી કેળાની. દીકરા કેળાનો શું ભાવ? તો કે ત્રીસના ડઝન, વીસના ડઝન ને દસના ડઝન. દીકરા દસના ડઝન વાળા કેળા દે. ઓલો લારી વાળો કે માજી ખાવા દેવાય ન હોય, હળેલા ને બગડેલા હોય, આ તો મારે રાખવા પડે. દીકરા ખાવા જ ક્યાં, મારે તો મંદિરે મૂકવા જ. દસના ડઝન કેળા લઈને માજી આવ્યા મંદિરે, પાટલા ઉપર કેળાની લૂમ મૂકી, એ ભગવાન મારા દીકરાને ઘેર દીકરો દેજે. હા, દસના ડઝન કેળા દીકરાને ઘેર દીકરો. માજી પુણ્યશાળી હતા ચાંદખેડાના.
ભગવાને પ્રાર્થના સાંભળી હો, દીકરાને કે દીકરો દીધો લખવા વાળો. ટાટિયા લબડતા હતા, લેતી જા જા. ભગવાને કેળાએ લખવા વાળા દીધા તો ઉપાડ. એ ભગવાનના મંદિરે જઈને ખોટું બોલોમાં, સાચું બોલવાનું એક જ ઠેકાણું છે, ઠાકરનું મંદિર. ત્યાં તો સાચા થઈ જાઓ. હા, વાત મારી કે ઠપકો નથી આપતો, પણ સમજવા જેવું ખરું. હા, એકાદ બે હાસ્યની વાતો લઈને પછી મારે મૂળ વાતો તરફ આપને લઈ જવા છે. એક બે હાસ્યની વાતો કરી, વાતાવરણ બરાબર જામ્યું, પછી હું સાહિત્ય બાજુ જાઉં છું. સાંભળજો, નવા નવા ઘણા પ્રસંગો છે આ વખતે. આ ભરત ભગત મૂડીવાળા છે, આપણે ગરીબ છે, મૂડીવાળા છે. સુરેન્દ્રનગર પાસે મૂડી ગામ આવ્યું ને, જાત્રાનું ધામ છે, મૂડીના છે, એટલે મૂડીવાળા કહેવાય ને. પૈસા હાચવવાની જગ્યા બે, બેંકમાં પૈસા હચવાય ને બેનો પાસે હચવાય, બેંકમાંથી પાછા મળે. આ બાજુ તો આજા ફસાજા કંપની લિમિટેડ. દરેક બહેનોએ પોતાના પતિદેવને એક વાર તો કીધું હોય છે, અમારે આવ્યા પછી તમારા ઘરમાં સારું થયું. આ તો કહેજો, કોક વાર તો સાંભળ્યું જ હશે, અમારા પગલાથી તમારા ઘરમાં સારું થયું. હા, તમારા પગલાથી અમારા ઘરમાં સારું થયું. તાર ભાઈને ઘેર આંટો મારી આવ ને જાને, ત્યાં સારું થઈ જાય. ત્યાં તો ભૂખ ભરી સાવ. હોશિયારી તો કરવી જ નહીં ખોટી. ભાઈઓને કહી દો, આપણો ઉપાડો ઓછો નથી કાંઈ. દરેક પતિદેવે પોતાના પત્નીને એક વાર તો કીધું જ હશે, તારામાં બુદ્ધિ જ નથી. હા, શું કહેજો, કોક વાર તો સાંભળ્યું છે, એકચ્યુઅલી તારામાં સેન્સ જ નથી. હા, કોઈ દી કહેતા નહીં, એનામાં બુદ્ધિ નથી એટલે તમારા ઘેર આવ્યા. નકર તો રિલાયન્સ વાળા નહીં માગા આવતા હતા ભાઈ. એ માફ કરજો. જ્યાં જમવા જાય ત્યાં દરેકની એક જ કમ્પ્લેન આવે છે, ડાયાબિટીસ. ડાયાબિટીસ ક્યાંથી આવી ખબર છે? મહાત્મા ગાંધીજી ગાંડી બ્રિટિશને કાઢીને તો ડાયાબિટીસ કરી ગઈ. ડાયાબિટીસ હંમેશા પુરુષોને થાય છે, બહેનોને નથી થતી. સો એક કદાચ એકાદા બહેનોને હોય તો જય સ્વામી નારાયણ, બાકી નવ્વાણું ટકા પુરુષ ડાયાબિટીસ. હું કામ ખબર છે? એકલા એકલા ઝાપટી આવ્યા હોય ને, બૈરા છોકરાને મૂકીને એકલા એકલા ખાય એને ડાયાબિટીસ થાય. ઓના હાટો હોગમ ભજીયા આવે, ભજીયા ખો ભજીયા. પછી બજારમાં જઈને બસો રૂપિયાનું ભાણું ખાઈ આવે, મહેતામાં ગળી જાય ને ગોપીમાં ગળી જાય ને પકવાનમાં ગળી જાય ને. હા, ખબરદાર જો એકલા ખાવા ગયા તો. બેન સાચી વાત ને? ઓલા બેન હા પાડે એટલે તો તમારું સાંભળો. હાલો હવે, આ ન પાડી હોત તો બચી ગયા હોત. જે બહેનો પોતાના પતિને જમાડ્યા વગર એકલા એકલા જમે એને ગોઠણે વા થાય.
ઓલે બટેકા શાક ને ભાખરી ટિફિન ભરી દે, હાંજે આવજે જા. પછી બપોરે બાર વાગે ચોખા ઘીનો એને વા થાય. જોલા બેન હાથ ફેરવા મીડા ગોઠણે, જો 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 પકડાઈ જાય બેન, અહીંનું અહીંયા જ ભોગવવાનું છે બધું અહીંયા જ. એક બેન કહેતા હતા ગોઠણ બહુ દુખે. મેં કીધું કેરોસીનનું માલિશ કરો. ત્રણ દિવસે કેરોસીન ચોપડું કાંઈ ફરક ન પડ્યો. મને કે ફેર નથી પડતો. મેં કે એમ નહીં, કેરોસીનનું પોતું મૂકીને દીવાહારી મૂકો, આ ગોઠણ જાહે તો તારો વા જાહે. પણ હું બહેનોની વાતો કરતો નથી. ભરત ભગત સાચી વાત કરું, કૃષ્ણ ભગવાનની ડાયાબિટીસ હતો. હા, માણસને થાય એવું નથી હો, ભગવાનને હતો, સાબિત કરી દઉં હું, હું પાકું કરી દઉં ને. જો કૃષ્ણ ભગવાનનું ગામ એ દ્વારકા, મારું દ્વારકા, ગામ તો બેનું એક જ, તો ગામના તો ગામનાને ઓળખતા જ હોય. ભાગવતમાં કથા આવે છે, ઓલું મહાભારતનું યુદ્ધ ન થાય એટલા માટે તેને કૃષ્ણ ભગવાન પાંડવ પક્ષ તરફથી દુર્યોધનને સમજાવવા માટે ગયા હતા. ભાઈ દુર્યોધન, પાંડવોને બીજું કાંઈ નથી જોતું, રહેવા માટે ફક્ત પાંચ ગામડા આપી દે. દુર્યોધન કે યુદ્ધ કર્યા વગર હોયની અણી જેટલી જગ્યા પાંડવોને ન આપું. કૃષ્ણ ભગવાન કે તો પછી તૈયારી કરી રાખજે, મહાભારત યુદ્ધ થશે. ગમે એમ તો કૃષ્ણ દ્વારકાનો રાજા, જય દ્વારકાધીશ, માગો વીસ ને આપે ત્રીસ, એવો દ્વારકાધીશ. ભાઈ ભાઈ દુર્યોધને કૃષ્ણ ભગવાનને જમાડવા માટે તેને છપ્પન પ્રકારના મિષ્ટાન બનાવ્યા હતા, છપ્પન પ્રકારના. છતાંય કૃષ્ણ ભગવાન વિદુરજીને ઘેર ભાજી ખાવા ગયા. શું કામ? ડાયાબિટીસ. અમે ધાર્મિક વાતોને ક્યારેય હાસ્યાસ્પદ નથી બનાવતા, પણ અમુક સારા પ્રસંગો કહેવાની અમને સંતોએ છૂટ આપી છે, જેમાંથી સાત્વિક મનોરંજન મળતું હોય. આપણે ગમે એટલા રૂપિયાવાળા હોય, બધી ઈચ્છા આપણી પૂરી નથી થતી. રાવણ છે ને એ સોનાની નગરીનો રાજા હતો. રાવણ જેવા તો આપણે રૂપિયાવાળા નહીં ને, છતાંય રાવણની બે ઈચ્છા પૂરી ન થઈ. પેલી ઈચ્છા હતી રાવણ આડે ફડકે હોય ન શક્યો, દસ માથા હતા, કાં છતો હોય ને કાં બઠો હોય. બીજી ઈચ્છા હતી રાવણ ટી શર્ટ ન પહેરી શક્યો. આ બટનવાળા બુસ્કોની શોધ રાવણે કરીશ. અમુક ખાનગી વાતો કહેતો જાવ આજ તમને, એનાથી આગળ કહું. પછી છપ્પન પ્રકારના મિષ્ટાન મૂકી અને કૃષ્ણ ભગવાન વિદુરજીને ઘેરે ભાજી ખાવા ગયા. એકદમ જાણીતો પ્રસંગ છે, બધાને ખબર છે. વિદુરજીને ઘેર ભાજી ખાવા ગયા. વિદુરજીએ દુર્યોધનનો મેલ તો પછી ત્યાગ કરી દીધો, ઝૂંપડી બાંધી અને રહેતા હતા અને પાછળ થોડો વાડો હતો, એમાં શાકભાજી ઉગાડ્યા હતા વિદુરજીએ. કૃષ્ણ ભગવાન ગયા ને હાકર ખખડાવી. વિદુરજી જે શાકભાજીનું કામ કરતા હતા અને એમના પત્ની સુલભાજી ઠાકોરજીની સેવા કરતા હતા. એમાં ડેલી ખખડાવી એટલે સુલભાજી ઊભા થઈને જોયું, ડેલી ખોલી, સાક્ષાત કૃષ્ણ ભગવાન દરવાજે ઊભા છે. ભાઈ ભાઈ આભા બની ગયા, પધારો પધારો, આસન નાખી દીધું, બેઠા. પછી કૃષ્ણ ભગવાને કીધું કાકી ભૂખ લાગી છે. હું આ છપ્પન પ્રકારના મિષ્ટાન મૂકીને આવ્યા અને અહીંયા કહે કે મને ભૂખ લાગી છે. તાત્કાલિક તો કોઈ રસોઈ તૈયાર ન થાય એટલે ઠાકોરજીની સામગ્રીમાં કેળું ધરાવ્યું હતું. એ કેળું હાથમાં લઈ અને છાલ કાઢીને છાલ ઠાકોરજીને આપી જમવા અને કેળાનું ગર્ભ ફેંકી દીધો. હે, કેળાની છાલનો પ્રસાદ થયો. એટલે તો કેળાની છાલ ઉપર પગ આવે એટલે આપણે દંડવત કરવા જ પડે. બોલો, આ વાતની ખબર હતી? આ નવું ને એમ છે. પ્રસાદી ઉપર પગ આવે ને એટલે પગે લાગવું જ પડે ભગવાનને, લપટવું જ પડે. હા, કેળાની છાલનો પ્રસાદ થયો. આ કેળાની છાલ ઉપર પગ આવે એટલે માણસ લપટે શું કામ? એટલે હા, આવું કાંઈક ઝીણું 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 સમજવા જેવું ખરું આમાં, હું આપને કહું. હા, મારું ગામ દ્વારકા, દ્વારકાનો પવિત્ર બ્રાહ્મણ. મોટા મોટા શાસ્ત્રોમાં મારું વર્ણન આવે છે. એક નગર વિશે એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. એ હું કોઈ પણ શાસ્ત્ર ખોલો એટલે પેલું નામ મારું આવે. એક નગર વિશે એક ગરીબ જીતુભાઈ દ્વારકાવાળા, અર્ટિગા ગાડીવાળો ગરીબ બ્રાહ્મણ. બધા દ્વારકા યાત્રા કરવા માટે આવે ને એટલે બહેનો ગોમતી નદીમાં સ્નાન કરે, એટલે એક લોટો પાણી રેડે, ગોમતીમાં નાયા, નર્મદામાં નાયા, તાપીમાં નાયા, ગંગામાં નાયા, જમનામાં નાયા, સરયુમાં નાયા, બ્રહ્મપુત્રામાં નાયા, વિશ્વામિત્રીમાં નાયા, વાત્રકમાં નાયા, અંબિકામાં નાયા, રૂપેણમાં નાયા, મહીસાગરમાં નાયા, ભાદરમાં નાયા, શેત્રુંજીમાં નાયા. એકો ને વીસ નદીના નામ આવડે હો મને, એકો વીસ. આ બાજુ ભાઈઓ નાતા થઈ કે હર્ષદ મહેતામાં નાયા, લક્ષ્મીચંદ ભગાજીમાં નાયા, રજનીકાંત શ્રોફમાં નાયા, યુરિયા કાંડમાં નાયા, બોફોર્સમાં નાયા, ઘાસચારામાં નાયા, અમદાવાદની માધુપુરામાં નાયા, વિસનગરની નાગરિકમાં નાયા. એ નવરાવાળાની લાઈન લાગી તો ક્યારે કોણ નવરાવી જાય કઈ નક્કી નહીં. ભાઈ ભાઈ ડોલે ડબલા લઈને આંટા મારે છે નવરાવાળા. હે, આ જો નિમેશભાઈ ને કલ્પેશભાઈ, આ નાયા કહેવાય. તાળી પાડો એકવાર. આ પિતૃની પાછળ ભાગવત કરીને નાયા કહેવાય બાપ, નગર ગમે તે કોક નવરાવી જાહે. હા, બહુ રાજી થયો, બહુ રાજી થયો. હા, એ સાંભળો. હા, મારે જય સ્વામિનારાયણ કહી દેજો મોબાઈલમાં બેન. હે, પંખો કરવું ને બધું બધું. આજ તો ઘણું નવું સંભળાવું, પંખો ને બધી આઈટમ, રાધાજીને ઘર પસવાડીને આજ તો ઘણું લેવું છે. હા, સાંભળો, મજા આવે. આજ તો આનંદ જ કરવો છે, એક પરિવાર જેવું વાતાવરણ છે. આજ કોઈ કલાકારી બતાવવાની જ નથી ભાઈ. હા, રાજી થયો. સાંભળો, કાંઈ વાંધો નહીં માજી, માનતાના છોકરા કોઈનું ન માનતા હોય, માનતા ન હોય ને કોઈનું ન માનતા હોય. આ એક એક લાઈનની જોક કહેવાય. અમારે એક બાપુ મૌન ઉપર દોઢ કલાક બોલ્યા, મૌન ઉપર દોઢ કલાક બોલ્યા, કાંઈ જરૂર ખરી? આ વન લાઈન જોક કહેવાય. હા, આખી દુનિયાને જોનારી બે આંખ છે, બંને આંખોથી આપણે આખી દુનિયા જોઈ શકીએ. આંખમાં કણું પડ્યું હોય તો આખી દુનિયાને બેન જોનારી બે આંખો છે સાહેબ. આંખમાં કણું પડ્યું હોય તો આંખ નથી જોઈ શકતી. આંખ આવે તો એ ઉપાધિ, આંખ જાય તો એ ઉપાધિ. આંખમાં કાંઈક પડે તો એ ઉપાધિ, આંખ કોકની ઉપર પડે ઉપાધિની મહા ઉપાધિ ગાભા કાઢી નાખે. એ તમારી પવિત્ર આંખ કોઈ પિતૃઓની પાછળ પડી જાય ને માવતર બેડો પાર થઈ જાય. કામ તમે એવા કરો કે લોકો ફરી યાદ કરે, કામ એવા ન કરો કે લોકો ફરિયાદ કરે. સાંભળવા જેવું છે. બપોરે બાર વાગે એક જણો મારા ઘર પડખેથી નીકળો, મને કે રસોઈની સુગંધ તમારા ઘેરેથી આવે છે? મેં કહું હા. મને કે કઢી ખાવી છે. મેં કહું લઈ જાય ને, ખાવાની કોણ ના પાડે? મને કે શેમાં કઢી દેશો? મેં કીધું સગવડ તારે કરવાની ભાઈ. ઓલું દેશી નળિયું કાઢી આવ્યો લાંબુ. મને કે નળિયામાં કઢી દ્યો. મેં કીધું ઢોળાઈ જશે. મને કે ના, બે બાજુ ખીચડીના ડાટા મારી દ્યો, ઢોળાઈ શું જાય કે. મેં કીધું ઘર સુધી ભૂગતા તો ઠરી જાય. મને કે રોટલો ઢાંકી દ્યો. આ મરી ગયા મોંઘવારી નડે, આને નડે. કઢીનું નામ દઈને ભાણું તૈયાર કર્યું પચીસ રૂપિયાનું. માણસ બહુ અઘરો. હું એક એક દાખલો તો આપને એવો દઉં. એક બેન હમણાં કહેતા હતા, જીતુભાઈ તમે બ્રાહ્મણ છો? મેં કીધું દ્વારકાનો ડિલક્સ બ્રાહ્મણ છું. મને કે શ્રાવણ મહિનાની એકાદશી છે, સારા બ્રાહ્મણને ચા પાવે, તમે આવશો? હું તો સવારમાં આઠો ગામ પૂગી ગયો, ચા બનાવી ઘટા ટોપ. મેં કીધું બેન ચા તો સારી બનાવો છો. મને કે ખાણી તો હતા નહીં એટલે આદુ ચાવીને નાખ્યું. મારી શ્રાવણ મહિનાની એકાદશી બગાડી હવારના પોરમાં. હું જઈએ ચા પીવું તો મને બેન દેખાય અંદર. મારે પાણી પીવું હતું. મેં કીધું બેનને હેરાન નથી કરો, હાથે પાણી પી લે. ફ્રીજ ખોલીને પાણી પીવા ગયો, ફ્રીજમાં ત્રણ છોકરા બેઠા હતા. મેં કીધું બેન ફ્રીજમાં છોકરા બેહાડ્યા. મને કે બગડે નહીં ને. અમુક વાર બુદ્ધિનું પ્રદર્શન કરે ભાઈ ભાઈ. આગળ દીકરીઓ મીડિયમ ઇંગ્લિશવાળી બેઠી છે, દીકરીઓ ત્રણ ચાર. હે એબીસીડીમાં કેટલા અક્ષર આવે? છવ્વીસ. છવ્વીસ ન આવે, ચાર જ આવે એબીસીડી. એબીસીડીમાં ચાર જ આવે ને એબીસીડી. છવ્વીસ કોણે કીધું? ઉભા રહ્યો ઉભા રહ્યો. એકડે એકથી સો સુધીમાં નવ કેટલી વખત આવે?
હે, વાહ, યજમાનનું ગણિત જોરદાર છે. મારો પ્રોગ્રામ સાંભળ્યો છે, નકર ન આવડે. વીસ વખત આવે, યજમાન તરફથી જવાબ હતો. ચા પીવાના કાચના કપનું પકડવાનું નાકું કઈ બાજુ આવે? હે, જે બાજુ ફેરવ્યું એ બાજુ. ખોટું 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 ખોટું. હે, કઈ બાજુ? ગમે તે એક બાજુ. ખોટું, બહારની બાજુ આવે. હું હરિદ્વાર ગંગા કિનારે ઊભો હતો ને હરિદ્વાર, એક ભાઈ મને કહે ગંગા નદીમાં નાચતી વખતે મોઢું કઈ બાજુ રખાય? મેં કીધું કપડાં કાઢ્યા હોય એ બાજુ. હા.